જસદણ_તાલુકાના_પાટીદાર_યુવાનો દ્વારા એક નવી પહેલ. પાટીદાર શૈક્ષણિક ભવન જસદણ ખાતે સંમેલનનું ભવ્ય આયોજન કરાયું. પાટીદાર સમાજના દીકરા દીકરીઓને ખોટી રીતે કંડગત જમીન પડાવી લેવી, ખોટી રીતે દીકરીઓને ભગાડી જવી, વ્યાજખોરી, ગુંડાગીરી, લુખ્ખાગીરી જેવા પ્રશ્નોમાં ઉકેલ આવે અને પરિવારને યોગ્ય ન્યાય મળે તે હેતુથી મીટિંગનું આયોજન કરવામાં આવેલ. આ મીટિંગમાં દિનેશ બાંભણિયા, મનોજ પનારા, અલ્પેશ કથિરિયા, નયન જીવાણી, જીગ્નેશ કાલાવડિયા સહિત જસદણના પાટીદાર આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જી અલ્પેશભાઈ, આજે જસદણ ખાતે આવ્યા છો.
આજે સમસ્ત પાટીદાર સમાજ જસદણ દ્વારા જે મિટિંગનું આયોજન થયું હતું કે ઘણા સમયથી જસદણના જે તાલુકા અને જિલ્લાના જે ગામો છે, આ ગામોની અંદર પાટીદાર સમાજની દીકરીઓને ફોસલાવીને, લલચાવીને એમને ભગાડી જવી, એમનું શારીરિક ને માનસિક રીતે શોષણ કરવું, અહીંના જે યુવાનો છે એને ખોટી રીતે લતે ચડાવીને એમના પરિવારને બરબાદ કરવા, એમના કુટુંબ, પરિવાર, સગા સંબંધી પાસેથી નાણાંઓની માગણી કરવી. ત્રીજો પ્રશ્ન કે સૌથી વધુ જમીનો લોકો પાસે બચી છે. આજે નાણાં અને મૂડી ઘરમાં ઓછી હોય છે ત્યારે આવી જમીન જાયદાદો ખોટા પ્રકરણો કરીને જમીન જાયદાદો પણ પડાવી લેવી, આજે બનાવો વધી રહ્યા છે અને આના કારણે જસદણ તાલુકાની અંદર ગુંડાગીરી ને લુખાગીરી, જે ટપોરીગીરી, જે તત્વો વધી રહ્યા છે, એના સામે સમાજે મુહિમ ફૂંકી છે કે આવા એક પણ વ્યાજખોરોના ચુંગાલમાં કોઈ પણ સમાજનો યુવાન કે કોઈ પણ વ્યક્તિ ફસાણા હોય તો આજથી વ્યાજ બંધ કરવું, વ્યાજે નાણાં લેવા નહીં. જે કોઈ પણ લોકો આવા વ્યાજે નાણાં આપે છે અથવા ખોટી રીતે ફાઇનાન્સના લાયસન્સ લીધા વગર વ્યાજનો ધંધો કરી રહ્યા છે, એમની યાદી તૈયાર કરી અને પોલીસ પ્રશાસનને સોંપવી અને સરકાર પાસેથી એમના સહકાર લઈ અને આ જમીનની આટડીઓ બંધ થાય, વ્યાજખોરી નાબૂદી થાય, લુખાઓનો જે ત્રાસ છે બંધ થાય અને સમાજની દીકરીઓ ખૂબ સુરક્ષિત રહે એના હેતુસર આજે સમાજની મિટિંગનું આયોજન કર્યું છે અને સમાજના દરેક લોકોએ ઉપસ્થિત થઈ અને બધી વાતોને સમર્થન આપ્યું છે કે આ જે પણ મુહિમ છે એની સાથે સમાજના દરેક લોકો સાથે છે.
જે દીકરીઓ ફસાયેલી છે તેમને આજે મળ્યા છો, કઈ ચર્ચા થઈ કેસ બાબતે, શું કહેશો?
સમાજની દીકરીઓની બાબતમાં 4 દિવસ પહેલા જસદણની અંદર એક વિધર્મી યુવાન દ્વારા 16 વર્ષથી પણ નાની દીકરીઓનું જે શોષણ થયું છે, એમના શરીર સાથે જે રમત રમવામાં આવી છે એમાં ગુનો પણ દાખલ થયો છે, એમની ધરપકડ પણ થઈ છે અને હાલ જેલમાં બંધ પણ છે. એ બનાવ પછી સમાજની અંદર જાગૃતતા આવી છે, ઘણા બધા પરિવારો સામેથી પણ આવ્યા છે અને સમાજના જે એની સંસ્થા કામ કરી રહી છે એના મારફતે પણ જાણવા મળ્યું છે કે બીજી શોષણ યુવતીઓનું જે થયું છે એ પણ ભોગ બની છે. તો આવા પરિવારોને મળી, આવી યુવતીઓને મળી અને સમાજના લોકો એમનો સાથ સહકાર આપશે અને બીજી પણ આવા જે કોઈ પણ લોકોએ શોષણ કર્યું છે એમના વિરુદ્ધ ફરિયાદ થાય એવો પાટીદાર સમાજના જસદણનો આગ્રહ છે.
પાટીદાર સમાજની દીકરીઓ સાથે થઈ રહેલ અન્ય બાબતો તેમજ વ્યાજખોરી અને ગુંડાગર્દીનો ભોગ બનનાર વ્યક્તિઓ સાથે મુલાકાત તેમજ અન્ય સમસ્યાઓ, પીડિત વ્યક્તિઓની સમસ્યાઓને દૂર કરવા વિચારણા કરવામાં આવી હતી. આ ઉપરાંત તકલીફોના નિરાકરણ અને નિકાલ માટે આગામી દિવસોમાં આયોજનના ભાગરૂપે પાટીદાર શૈક્ષણિક ભવન જસદણ ખાતે એક સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
મનોજભાઈ, જસદણ ખાતે કાર્યક્રમમાં હાજરી આપી.
જે રીતે સૌરાષ્ટ્રભરમાં પાટીદારો ઉપર ખૂબ અત્યાચાર, અન્યાય, વ્યાજખોરી, કબજાખોરી, રોમિયોગીરી અને જે પ્રકારે ગુંડાગીરી વધી રહી છે, દિવસે ને દિવસે પાટીદારો યુવાનો આનો ટાર્ગેટ થઈ રહ્યા છે. એ મોરબીમાં તમે બધા મીડિયાના મિત્રોએ જોયું છે. એવો જ મોટો પ્રશ્ન એ જસદણ તાલુકાના ગામડા અને શહેરમાં છે. તો આજે અહીંયા પાટીદાર સમાજના ખૂબ બહોળી સંખ્યામાં યુવાનો એકત્રિત થયા હતા અને અત્યારે જ આ મિટિંગ પૂર્ણ થયા પછી જ અમારો મેસેજ તંત્ર સુધી પહોંચે કે જે રીતે પાટીદારોની એફઆઈઆર લેવામાં નથી આવતી, જે રીતે ગુંડાઓને પોલીસ સપોર્ટ કરતી હોય અથવા તો કૂડું વલણ રાખતી હોય, જે રીતે ગુંડાગીરી, લુખ્ખાગીરી અને વ્યાજખોરીને ડામવી જોઈએ, એ રીતે ક્યાંક ને ક્યાંક તંત્ર નિષ્ફળ નીવડ્યું છે એવું સ્પષ્ટપણે અહીંયા લાગી રહ્યું છે અને એના કારણે ખૂબ પાટીદારો ભોગ બની રહ્યા છે. ત્યારે અમે આ એક મિટિંગનું આયોજન કર્યું હતું અને એ મિટિંગની અંદર આવેલા યુવાનોનો પણ આ જ સૂર છે. તો આ તકે અમે સરકાર, ગૃહ મંત્રાલય અને પોલીસ તંત્રને એલર્ટ કરીએ છીએ કે આ વિષય ખૂબ વધતો જાય છે, આની ઉપર ત્વરિત એક્શન લેવામાં આવે, કડક અધિકારીઓ કડકાઈથી કામ લે અને ગુંડાગીરી અને વ્યાજખોરીને નાથ મોયડો નાખે.
આજે મિટિંગમાં કોઈ પણ વ્યક્તિ તમને મળ્યું હોય ને કોઈ ફરિયાદ કરી હોય એવા કોઈ વ્યક્તિ કેટલા છે?
અમે એવું ઈચ્છીએ છીએ, મીડિયાના માધ્યમથી સરકારને પણ વિનંતી કરીએ છીએ અને મીડિયાના મિત્રોને વિનંતી કરીએ છીએ કે આ વિષય છે ને એ ખૂબ છે, પણ લોકો આબરૂ ન જાય એટલા માટે એને ઢાક પીછોડા કરતા હોય છે અને એક પાટીદાર સમાજને આબરૂનો ઇસ્યુ ખૂબ છે ને એ અમારી પરંપરા છે. તો મારી વિનંતી છે સરકારને કે જેમ બળાત્કાર જે દીકરી ઉપર કે બહેન ઉપર થયો એનું નામ છપાતું નથી, એનું એડ્રેસ નથી છપાતું, તો વ્યાજખોરીનો જે ભોગ બનેલા યુવાનો છે એમનું પણ નામ મીડિયામાં ના આવે અને તંત્ર એને થોડીક અંગત રીતે મદદ કરે તો ઘણા બધા કેસ આ તાલુકામાં પણ બહાર આવી શકે એમ છે. ઘણા લોકોની જમીન ઉપર કબજા થઈ ગયા છે, ઘણા લોકોની જમીનો લખાવી લીધી છે અને ઘણા લોકો આ લાઈનમાં છે. એટલે આ સળગતો પ્રશ્ન છે. અહીંયા કદાચ જાહેરમાં કોઈ બોલી ન શકે, પણ આવતા દિવસોમાં જેમ મોરબીમાં 5-25 કેસ આઈજી સામે થયા, પરંતુ અત્યારે સતત ફરિયાદોનો મારો ચાલુ છે, એવી રીતે અહીંયા પણ દિનેશભાઈ અને એની આ ટીમ છે ભવનની, એ આ પ્રકારના લોકોને મળશે, હૂંફ આપશે, માનસિક તૈયાર કરશે અને પછી એને પોલીસ સ્ટેશન સુધી અને લીગલી જે પ્રોસેસ હશે એ કરાવશે.
આ સંમેલન બાદ ઉપસ્થિત મહેમાનોએ મીડિયા સમક્ષ ચર્ચા પણ કરી હતી, જેમાં વિશેષ રૂપે તાજેતરમાં જસદણ પંથકમાં પાટીદાર સમાજની દીકરી સાથે બનેલ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ તેમજ સમાજના લોકો જે વ્યાજખોરમાં ફસાઈ રહ્યા છે અને પરેશાની ભોગવવાનો વારો આવે છે એવા મુદ્દાને લઈને ચર્ચાઓ કરી તેમની સાથે મુલાકાત પણ કરવામાં આવી હતી.
આજે જસદણ તાલુકાના પાટીદાર પરિવારો દ્વારા સમગ્ર તાલુકા અને વિસ્તારોમાં અને પાટીદાર પરિવારોને પડતી આ મુશ્કેલીઓ બાબતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ગ્રામ્ય વિસ્તાર અને શહેર વિસ્તારના પીડિતો અને લોકો દ્વારા અને આગેવાનો દ્વારા ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપવામાં આવી. મેઇન ઉદ્દેશ એ છે કે સમાજની પ્રશ્નોને વાચા આપવા માટેના, ઉજાગર કરવા માટેના સરકારના કાયદાઓ અને જે કંઈ પરિસ્થિતિઓ ઊભી થાય છે એનો સામનો કઈ રીતે કરવો અને જે વ્યાજખોરી, લુખાગીરી, ગુંડાગીરી અને રોમિયોગીરી અને ઓનલાઈન ગેમિંગના પ્રશ્નોને લઈને આ પ્રશ્ન મુખ્ય છે. દીકરીઓને ભગાડવાનો પ્રશ્ન સૌથી મોટો વિશેષ છે. ત્યારે આ પ્રશ્નોમાં સરકાર તરફી પણ એક મેસેજ આપવાનો પ્રયાસ અહીંથી કરવામાં આવ્યો છે કે આ સમાજ અને દરેક સમાજ એવું ઈચ્છે છે કે આ બધામાંથી આ લોકોને રક્ષણ મળે. એટલે ખાસ કરીને સંગઠન દ્વારા સરકારના પ્રશ્નો સુધી વાત પહોંચાડવા માટેના આ મિટિંગનું આજે આયોજન થયું હતું અને આ મિટિંગમાં જસદણ તાલુકાના આજુબાજુના વિસ્તારના તમામ લોકો દ્વારા મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા.
હજી પણ ફરિયાદ નોંધાવાની છે, શું કહેશો? હજી પણ ફરિયાદ નોંધાવાની છે. કેટલાક વ્યક્તિઓ છે કે હજી નોંધાવવાના છે.
ગ્રામ્ય વિસ્તારોમાં જે ફરિયાદો થઈ છે એમાં હજુ ઘણા બધા લોકો એમાં સંડોવાયેલા છે. ઘણી બધી દીકરીઓનો પણ એમાં ભોગ બનેલો છે. એટલે અમે તંત્રને એ નામ પણ આપીશું, પોલીસને, કારણ કે પરિવાર પોતાની ઇજ્જત અને પરિવારની આબરૂ બચાવવા માટેના પણ પ્રયાસો કરતા હોય છે, ત્યારે એ જાળવવું પણ અમારી જવાબદારી છે. એમ આ પરિવારોને ખાસ અમે ફરિયાદ નોંધવા માટેનો પ્રયાસ કરીશું અને સરકાર અને પોલીસ તંત્રનો એમાં ઉપયોગ કરી અને જે લોકો આમાં પીડિત બન્યા છે એને ન્યાય અપાવીશું.
કેટલા લોકો સાથે આપણે સંપર્ક કર્યો છે આ બાબતે ફરિયાદ નોંધાવવા?
જે ગ્રામ્ય વિસ્તારમાં હમણાં બનાવ બન્યો છે એમાં 10થી વધારે દીકરીઓ એમાં ભોગ બની છે અને એના પરિવારોને અમે સંપર્ક કરી રહ્યા છીએ અને એની માહિતી આપી રહ્યા છીએ અને એમને આ બાબતે જાગૃત કરી અને એ બાબતની ફરિયાદ કરવા માટેનો પહેલો પ્રયાસ અમારો છે.
અહેવાલ રસિક વિસાવળિયા, lokarpan.